સો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? દોસ્તો, અત્યારે વરસાદ ચાલુ છે અને આપણે આવી ગયા છીએ વાસેટીની ભાજી વીણવા. તો આપણે વાસેટીની ભાજી વીણી રહ્યા છીએ અને આજે હું વાસેટીની ભાજી આપણે ઘરે જઈને બનાવશું, પણ એનો પણ વીડિયો આમાં મેં બનાવ્યો છે. તો દોસ્તો, છેલ્લે સુધી વીડિયો જોજો, વાસેટીની ભાજી કઈ રીતે બનાવાય. જો આ રીતે વાસેટીની ભાજી આપણે જોઈ રહ્યા છો કે આવી રીતે ઝાડવામાં ના વેલા થાય છે ને આમાં વાસેટીની ભાજી થાય છે. અને મિત્રો, આ વાસેટીની ભાજી જે ભાગ્યે જ તમને ખાવા મળે છે. જો તમારા આસપાસ જંગલમાં જો ભાજી હોય તો તમે ખાતા હશો, પણ જો અત્યારે તો ચોમાસું છે તો ભાજી તો થઈ જ ગઈ હોય બધી, કેમ કે લોકો વાસેટીની ભાજી ખાવાનું પસંદ કરતા હોય છે ને આની મીઠાશ જ કંઈક અલગ હોય છે. તો આપણે આવી ગયા છીએ જંગલ વિસ્તારમાં. જોઈ લો મિત્રો, અત્યારે આ વરસાદ ચોમાસું સારું છે એટલે ફૂલ ઝાડી ને બહુ બહુ ઘણું જંગલ થઈ ગયું છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને મિત્રો, વિડીયોમાં નવો હોય તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો. તો દોસ્તો, આપણે ઘરે અત્યારે વાસેટી લઈ આવ્યા છીએ અને હવે વાસેટીની ભાજી બનાવીશું. વાસેટીની સાફ સુફ કરી નાખવી પહેલાં ને પછી એને ધોઈને વાસેટીની ભાજી બનાવવાનું ચાલુ કરશું. તો દોસ્તો, વાસેટીની ભાજીમાં લસણ અને આદુ નાખીને એની પેસ્ટ બનાવી લેવાની છે. પછી આપણે એનો વઘાર કરવાનો છે. અને વાસેટીને બરોબર સડવા ના દેવાની હોય, થોડીક જ સડવા દેવાની હોય, કેમ કે વધારે પડતી સડી જાય તો ખાવામાં મજા નથી આવતી ને એમનો સ્વાદ માર્યો જાય છે. તો હવે મસાલાનું કામકાજ શરૂ છે. છોકરાઓ બધા વાસેટીની ભાજી ખાવા માટે રાહ જોઈ રહ્યા છે. તો આપણે બનાવીશું હવે વાસેટીની ભાજી. છોકરાઓ કાશી પણ ખાય છે, કેમ કે કાશી વાસેટીની ભાજી પણ સરસ લાગે છે ખાવામાં. તો હવે આપણે વાસેટીની ભાજી બનાવવા માટે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં વઘાર ચાલુ કરીશું.
રાય.
જો તમે વાસેટીની ભાજી લાવ્યો હોય ને તો તમને વાસેટીની ભાજી બનાવતા ન આવડે તો વાસેટીની ભાજીનો સ્વાદ સારો લાગતો નથી. એટલે વાસેટીની ભાજી બનાવવામાં પણ ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે જો વધારે પડતી સડી જાય તો ખાવાની એમાં મજા આવતી નથી. વાસેટીની ભાજીને ખાલી એક બાફ જ લેવડાવવી પડે છે, કેમ કે વધારે પડતી સડી ગઈ હોય તો ખાવામાં સારી લાગતી નથી. મસાલો બધો બરાબર સડી જાય પછી આપણે એમાં થોડુંક ટામેટું નાખી દઈશું.
હવે એમાં આપણે ખાંડેલો મસાલો એડ કરી દેવાનો છે, આદુ લસણની પેસ્ટ હતી. મિત્રો, આવી રીતે બનાવીને તમે એક વખત વાસેટી ખાઈ ગયા હોય તો તમારે વારંવાર વાસેટી ખાવાનું મન થાય. અને અત્યારે તો વાસેટીની ભાજી ઘણી ખરી જગ્યાએ મળે જ છે. અને મિત્રો, વાસેટીના ભજીયા પણ બહુ સારા બને છે, જો બનાવતા આવડે તો. વાસેટીના ભજીયા એક વખત ખાઈ ગયા હોય તો તમે બીજા બધા ભજીયા ભૂલી જાઓ, એવા ભજીયા બને છે વાસેટીના. હવે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, એટલે હવે આમાં આપણે વાસેટીની ભાજી ઉમેરશું અને એક સારી એક બાફ લેવડાવી દઈશું. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક જરૂર કરજો અને વિડીયો તો બધા તમે જોવો છો પણ ચેનલ સબસ્ક્રાઈબર નથી કરતા તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આપણી વાસેટીની એક બાફ વળી ગઈ છે, તો હવે પછી આપણે વાસેટીની ભાજી ઉતારી લઈશું ને ચાખી જોઈએ. સ્વાદમાં પણ બહુ મસ્ત છે એકદમ. આ ભાજી તો ભાગ્યે જ ખાવા મળે, કેમ કે ભાજીનો સ્વાદ જ આખો અલગ હોય છે. હું તો વાસેટીની ભાજી જ્યાં સુધી મળે ત્યાં સુધી ખાઉં છું, કેમ કે આનો સ્વાદ જ એક વખત ફાવી ગયો ને તો પછી તમને બીજું બધું ખાવાનું, બીજી ભાજી તો તમને આની આગળ કાંઈ ના કહેવાય. તો હવે આપણે જમવા બેસી જઈએ મિત્રો, ચાલો બધા જમવા. રોટલા બાજરાના આવી ગયા છે, વેફર તળેલી, ને હવે આપણે જમવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો ને આવા જ વિડીયો હું લાવતો રહું છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.